આ તો શું છે, ઓનો આજે આપણે ઓનું ફેસલો કઈ નહીં યાદ તો.
પણ વાપરો કે યાર, મને બીક લાગે છે.
હમ આ ભલા માણસ, હું નહીં યાર, શું બીક લાગે છે?
એટલે સાચી વાત. આ વાપરો કે ને પેલા ભગભત હોય ગયા.
હા, એ તો બહાર જ્યાં છે, આ થોડું કોમ છે એટલે એને નહીં આપણે નાવ થયો જસુભાઈ પાન છે તઈ.
આમ તો આપડે લે તમે ટક્કર લે હો.
આ તો એનો ફેસલો કઈ નાખવાનો યાર, તમે શું કા
એટલે યાર તમે તો ક્યાં મોણ જ છો, ભૂત હમું ટક્કર લેવા હેડ્યા છો.
અરે આજ તો ટક્કર લેવી જ છે, તે જોવો ને ખાલી
પણ મને હાથી લીધો છે તમે તો.
રોજ બીવડા તો શીશી છે એટલે
એટલે
આટલે આવી ગયું છે હવે જસુભાઈ પાણ ઘેર હો બાપ.
એ પિયા ભરે કે કોક હશે
હા, એટલે તમે યાર ચમ આટલા બધા બીવો છો યાર?
નહીં, મને તો બીક લાગે છે.
અરે પણ હું શું, તમે હું કાં ચિંતા કરો છો?
અને આવું ભ તાન
તો કૂતરો બસતો યાર, ભલા માણસ તમે કારું બા હું યાર આટલા બધા બીવો છો તમે યાર.
કૂતરો છે કે મને તો યાર જબ્બર બીક લાગે ભાઈ.
અરે બિહાર ના હોય યાર.
ઓવે
હા, સેવા ઊંઝા તો પગ ઉપર પગ સાહેબ શું કે આયા તો ઓમ ઓમ તો બી હોય મળી જ હોય છે.
તાનું તો તાન શું કહીશું? ઉઠાડો ઉઠાડો.
લેલો હેલો હેલો જસુભા, ઓ જસુભા,
હા,
ઉઠો ઉઠો યાર, ઉઠો ઉઠો.
ઓહો, આવો હું ભલા આદમી, આવો બેહો બેહો, આવો આવો કાળુબા,
વાંચો તો ઉગાડો યાર, હું આવો આવો.
આ
મજામાં?
હા, મજા મજા.
હા મજા.
બેહો બેહો.
હા ખુદ કરો.
અરે બેહો, પણ હું જોડાવ છે બે તો.
ઓવે
બોલો બોલો, કેમ અત્યારે આ બાજુ આપવાના?
આ કીધું તને ખબર લઈએ જસુભાઈ કોઈ બીહોણા હતા તે હમણાં કીધું જ્યાં નહીં આ બે દાડાથી કે લો જતા યાર.
બીવણો તો હતો બિયા, તે તારે પડ્યો તા ના જો કે નહીં વગાડીને બેઠો તા ને નતો પડ્યો પિયાને ભલા આદમી, આપણે બધા બેઠા હતી.
એવું છે ના ભલા યાર, તમે હાથે કરી બાજુ પર શું કરવાનું અમારે?
એટલે તને શું કરું, પેલું આય તું ચેરી.
દેહો હાલ તો સારું છે કે
હાલ તો સારું છે થોડું થોડું.
તા તો હું તો કહેવા આવ્યો હતો, આજ તો આપણે ઈ જવાનું છે તો પેલો બીવરાય તી
હું શકણ્યો હું હું લેવા આવું લે કઈ કરી એમ તરી.
યાર આપવું પડશે. ઓનો આજ ફેસલો કરવાનો આપણા ગેમર કાકાને બીવડાયા છે યાર.
એટલે એનો હું ફેટલો કરવાનો?
આજ
ભૂતનો ફેટલો થાય?
અરે તમે હેનો આજ બધા ભેગા થઈને આપણે એનું બધું પૂરું કરી નાખવાનું છે.
અને કાળુભાઈ હંગાતી છે.
નહીં આ લાયા છે, શું કરીએ?
કારુભાઈ લીધા છે યાર, પેલા ભગુભાઈ નહીં કા ઘેર
હોવા તો જ્યાં તાન
એ કી છે મારા થોડું કોમ છે તે મારા હું આજ નહીં આવું. હું કોઈ કશો વાંધો નહીં તારે
શીખર સાચી વાત છે, શીખર ઘરમાં પેઈન હોઈ ગયા છે.
એ તો એવું છે પાછું.
હ એવું?
તાન તાન ઓવા.
એમ પાછા આડી બા એમને એમ નહીં.
અને તમે તો ટક્કર લેવા હેડ્યા
મારો માં શું કરો, આ જોજો ઓર હાલત જોજો, આ જોજો. આપણા ગેમા કાકો તો વળી ઊભા નહીં થઈ ગયા હતા તાણ એ તો વળી કાલ દવા બવા લાયા તારે હવે વળી મોચા બેઠા થયા છે.
એવું?
એટલે તને તો પણ આજ અસુબાનું ટક્કર લેવાનું હું તાન
ઓમાં થયું છે એવું જસુભા, આ તમને બીવડાયા, પેલા ગેમા કાકાને બીવડાયા, મને એ બીવડાયો.
હા, ઓહો, હાચું.
હવે આ કાળું પાતો તો યો બીવડા તો રોજ શીખી જાય પછી બધો બીવડાતો.
કારુબા તો પાછા છાતીના પોતા
આ તો આપણે મોટા છીએ,
એકદમ
ના કોઈ.
હા
એકદમ
હં,
આપણે મોટા છીએ, કદાચ છોકરું આપણે હંગાત બીવડાતો એ તો શું થાય આપણે તો?
ના ના, હાચું હાચું.
હા દોગો બી ના આવે તો બધું આ સકુણ આપણે જોવું તો પરત પેલા આમ જો ના હોય તો પછી આપણે હારો ભૂવો લાવીએ, બધું એનું જે થતું એ કરી નાખે.
આવે આવે, વાત સાચી છે. પણ મારું કેવું હારું, આમાં તો શું શું કહેવાય, મને ભૂત કહેવાય કે અને આમાં કોઈ સારું કોઈ એવું બીવડાવે તો પેઠ્યું છે કે શીખર આમાં હકીકતમાં ભૂત છે કે કોઈ ખબર નહીં પડતી મને.
ના ના, એ તો આપણે જઈએ કઈ જગ્યા ઉપર અને બધું જોઈએ હું સ ના આ ના હું સ, આપણે પછી આપણો અનુભવ પેલો એ કરીએ.
હમ, ના ના, બરોબર છે.
એ તો એમની તો આપણને શું ખબર હું સ હું નહીં એ.
ના ના, સાચી વાત છે.
હા જેડો તો પેલા ગેમરા કાકા પાન જતા યાર લેતા જઈએ.
હેચું તાન હવે હેડો તાન હેડો.
હેડો
સારું,
ચોકન હેડ્યા
જેડો કાળુબા. એટલે
પેલા ડોહા પાન જવું પછી કે.
પણ એક કામ કરો કે તો જોખમ હોય ઊંઘું તા પથારી.
હા, અલે ના કાઢું ભાઈ, એવું ના હોય. હેડો, તું તો હા જેલું
એટલે આ તો હાવ ફેલ માણસ છે.
મને તો યાર બીક લાગે પણ તાણ.
છે લે. અરે લાજી બીક, આ મને બીવડો તો તોય હું નહીં એ હેડ્યો
હેડો
તાન.
કંટાળા તો પન્યો થયું ત્યાં વાગ્યું છે ને ભૂત તો બાપ રે બાપ કેવું હતું બાપ. આ ઉકાના કની કની પીવા પણ આ કોઈ બઈ ગયો
અલે કાળુબા, આ ડો બાઈક નવું લાવેલું લાગે છે.
હ
એટલે હોકેલા હેડો કરો ને આપણે.
ઓહો, ઉભા રે ભાઈ, કોક દાવ ઓટો આલે તો
તારું હું જે કોમમાં એ કોમ કરતા નહીં ને.
તાન તાન.
આ બેઠો ને.
અલે ડોહા, ઓય શું કરે છે એકલો?
ભાઈ. જો હું આવું તો બાની થતો નહીં.
તે તને ને કરવા કીધું છે?
આ તમે તો તાપ કઈ બેઠો અને વહીને ઊંઘી જવાનું તો દવા નહીં.
હમ,
હું તો તંદાનો બીવાનું અને તંદાનો કોઈ બીવાનું હું આ
હરકતું તો છે ના
આ તે તારા ખભું બભું ઉતરી ગયું તું?
આટલું હવે ભાઈ ગયું એ તો હવે તનાઈને આ ઉકાનો કરી પીધો આટકું કી વગું મજબૂત થઈ જાય.
ના હોય,
વધ્યો છે
એ વાત સાચી છે. એટલે નહીં વધ્યો લે, એ આ તું તો કાલ લે તાનો.
અને ના પીયા ને તને ના પીયા
તાનું.
હવે હેડો કે યાર મોર થાય છે ને.
એટલે મારી વાત આપણે કે અરે ભૂતની ટક્કર લેવા જોઈએ છે આજે.
આને
ઓહો ઓહો ઓહો,
હા તાને
અને પેના તો તું બિહાઈને આવ્યો તું
હવે એ બધી વાત પડી મેલો, હેડો કરો હવે મોડું થાય છે હેડો.
તું તક્કર ને કા મને નહવાને આવે તો વા ભાજ્યા છીએ એમ.
અરે મૂળ સુર પણ તમે હું કાં બીવો છો?
હેડજો હેડજો
હેડો હેડો
હેડો, મોડું થાય છે.
હેડજો,
પણ હું તો નાગ નાગ આવે તું.
અલે હેડ લે તોતરા,
અલે ઉપર લેજો.
હારું હેડો.
ના ના
ઓ
નહીં ઉપાડો, હેડ તો
ના
અમે કોઈ નહીં મળે,
ચાલશે.
ના ના મને હવે પાછે આવે
ઉકાળો પડે
જી.
ના આ જો
મળેલું મળેલું હેડી ગયું છે તે.
અલે વાત ખબર કે
એટલે
લાવ,
વાત ખબરી હતી, કાલ તો રકાઈ ગયું તું
એ તો કાલ થયું તું, આ તો ના હોય મળી ગયું.
આવશે તો
નાટક આવી તો મજા આવી ગઈ હો જોવાની.
અરે આ લાકડી હેલી હતી મીએ
તાન.
કેવું નાટક આવી?
તાને
અલ્યા
અરે તો હેડે છો
હા, ગમે આવીએ છીએ અમે.
ગમે હું કરો છો આટલી કરા?
નાટક જોવા જતા.
નાટક બેઠા હતા, નાટક ગાઈ દીધી.
અલ્યા હું નાટક હતો, નાટક જોવાનું ટેમ છે લે.
તાને
કાળિયા ઘેર આપના આના કોઈ નહીં અને પેલું બાઈક નત્તા ઉપર પડ્યું છે ને તે જઈને મોય મેં દેજે ને ઊંઘવાનું થઈ.
હવે હમ પણ રસ્તા હું લે અમે લીધી હતી.
એટલે આ ભજો એ તો તમે બે જણા છો બીજા તો ગયા
તારા બાપુ થોડું આમ નતા ભાઈ.
અમારે બીજું પાતો આવતા નહીં અને અમે પેલા ભગુભાઈને મંડપમાં જ્યાં.
તમ બીજું
એમ કોમ સર.
હું બોલ્યો હું બોલ્યો તું?
પાસે નહીં આવતા,
એ ભગુભાઈને મંડપમાં જ્યાં, બીજું પાતો આવતા નહીં હમણાં.
તમે ભેગા થયા તને નહીં આવતા.
આપણે બધા ચોકમાં બેઠા ખબર?
હું સમજાવતો બે જણા
કઈ ના નહીં આવતા હો.
કઈ ના નહીં આવતા રે.
આપણા પેલી વખતે ચોકમાં બેઠા ખબર છે?
ઓવા
આપણે દેતવા લગાડી.
અને દેતવા લગાડી આપણે તને તો આવતા જ નહીં, બંધ કરી દીધું એને રમવાનું.
અલે હું કે છે લેડો હતા છોકરો?
અને ફોન બોન તો ઉપાડતા નહીં પૂછું તાણ
હા તો તીતે નક્કી દથો નો જ લાગત.
ફોન કરીએ કે ફોન પૂછું ઉપાડતા નહીં.
અલ્યા કોક દાળમાં કાળું છે.
કોક દાળમાં કાઢું. ના ના આખી આખી દાળ જ કાઢી.
હાજુ તાનું
તાને પૂછો.
એવું
વાત તો સાચી છે, મને આવું
અલે ફોન નહીં ઉપાડતો રહ્યો, બેહવા નહીં આવતો હબુદો, તો પછી એનું કોક તો હોય કે ચીડી.
એ તો તનો ઈ
હા
તે જસુબા
કન દીએ તાને તબત પડશે કે હાફ થા કે ગો થા.
એ ગેમા કાકા, ઓ ગેમા કાકા, આ છોકરો તો એ તારે જોતા અમે આવીએ.
તાય
હા હેડો.
હો
વાંધો તાન હો.
હા, અમે વાળા છીએ.
હો
આમ કોઈ વાત આવજો
એ હાર.
બાઈક લઈ.
હું કહું છું
હા બોલો બોલ.
નક્કી આ ભાઈ જ નહીં.
મને શેક પે હસનની
હા હું કેવું કેવું ગેમા કાકા,
એ તો તો હું એ તો વાત તો સાચી જ છે તમને કે બોલો.
પણ વાપરો કે તમે
તમકો મને બીવડાયો, ઓહન બીવડાયા, તોહન બીવડાયા, આ પાછું એક ને એક જગ્યાએ.
હમ હમ મને દબન બી આવ્યો તો હું
એ વાત સાચી છે.
પણ ના તો તમે ઓળખી જ ના તાય ક્યાં
હા હું ધોવાય નતો ને હું તો બાપને ભાઈ ગયો હાથ તું એ હતી.
જો એવું હોય ને,
હમ
જો બીજું ભાવ હોય તો આજે એની વાત. હેડો.
ચલો
શું કહેશો તને કયો?
તમે ક્યાં કે તમે ક્યાં એમ કરીએ.
હું તો હું કહું આને ટક્કર લેવા આવ્યો છે કે હું?
આ પેલું રહ્યું ને પેલા
હા
હમ
એની મેન જગ્યા છે.
એવું
હા
મને તે તારા પેને બીવડાય તો પણ આટલામાં એનો બધો હક છે પાછો તાન.
એવું
એટલે ડોહા
મેન
પણ એ એક એ
આમ તો કે તું એ ચીડી હું હોગું છું.
મેં મેન જગ્યા આટલો છે.
એ તમ કનો હોભળો, એ તમ તનો બધા અનગ અનગ દતાનો.
હમ વાત સાચી છે.
ના ના અલગ અલગ નહીં જાઓ તમે યાર, તમે તો તો બીવડાયા છે અને એક તો મથીન કઈ વખત થયા છો પાછા.
બી હોય છે લ્યા
ના ના હું તો તમારે તે તે નહીં આવે, હું તો તાર તે તે નહીં આવે.
તાન
તો કશું કયો
તમે બે જણા અનદ અનદ દો.
હા એક કામ કરો ખરું બા, તમે લાવો તો આમ ઓટો મારતો
મને તો હાથી લઈ જાઓ કે હા એકલો
એટલે જવું પછી.
એટલે જતા હો કે ભલા મોડા તમે યાર.
અને ચોક ભારી ગયો તો
અરે અમે એવા જ છીએ યાર.
અલ્યા મહી નહીં નાખતું એ
હું ટોકો પા તરત આવજો પા.
ખાલી નજરોમાં જ પડે છે.
પણ તાર જેવું થાય તો
અલે બીવાય તા કે ભલા આદમી, તું તો હાવ ગાડ્યું તું હેડું થઈ છે.
હે તો એમ દા અમે હું આમ દઉં છું
હતા ને આટલા હમણાં ખરી છીએ.
તો તમે આમ દો કે યાર.
તય વાંચો કે
ઓવા.
એ સતપા, ભૂત ભૂત એ ભૂત.
અલે અરે ભૂત કે છે લે?
અરે પેલા રહ્યું, આ પેલા રહ્યું,
શું કહે છે?
તો કે તું અલ્યા તું હાલી જોતો ઈ કન એ ચેવું હતું?
આ પેલા. ઓહો ઓ તઈ મોકલે તો એક
અલ્યા પણ સીધો તો ઊભો લે, ઓમ
અરે પણ ઊભો હરખો
નહીં નહીં
ઓમ હાખરો તો ઊભો
ઊભો લે બુડા
નહીં, મને તો બીક લાગે, મને બીક લાગે.
રે બરાબર.
મારા તો પછી ચેવું હતું?
હા કા બોલ,
મને તબકારો વધી ગયો.
શું કરો તું?
અલે ચેવું હતું?
એ તારો લુકડો પહેરે નહીં, મારો નહીં, ભૂત હતું.
અલે એ તો તાર ડોહો છે લે. અલે હું કે છે લે ડોહા રહ્યો?
તાણ
હું હતું કોને જોયા તા તુને?
આ ભૂત હતું.
અને આ તો કે ના તા દોહો ના આવે પતા
મોટું. ના ના, મારા ડોહા એવું મોટું નહીં.
તું એ તો કે
મારા તો પછી પેલું રેત જેવું બોર્ડ હતું, રેત જેવું બોર્ડ હતું.
હા, ઓ રેજો.
એક કામ કરો, લેડો.
તો તો નક્કી એ જ આપણને
હું નહીં આવતો.
હા પણ મારી વાત
બીવનાયા હતા ને એ.
નહીં,
સાંભળો, લેડો માંગા, હું હું આગળ હેડું તો પાછળ આવો.
વાહ તો મોની
હું તો મોટી થઉં પાછો.
હું એ નહીં તો
હા હા હેલો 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 લેડો
હારું
તાય તાય હેડ, હું તો તેની આવું છું.
હારું.
હેલો.
આમાં હું તો દોહી નહીં એક તો.
આજનો આજનો કેસનો પેલા ખબર છે.
અલે વાગાડું છું ધોકું વેગળું લેકું.
એટલે પણ તમે યાર જસુભા આમ હખરાય ન કે યાર.
હારું.
હેલો
કોને જગ્યા તો ભાઈ તું તારી ખબર તાન
આવો ચોક આવો નતું. ઓ
એ
લે ઊભો ઊભો.
અલે કોક કોક
તો જો પેલો ડોહો તો જો
આ ન્યો આ ન્યો હું તો હમણાં તેનો જ છું.
આ ડો
તો ભાર્યો તો ભાર્યો જોયું.
જોયું જોયું હું
ના.
હા તો
કહું છું.
એ મારી વાતો પર
શું જતું રહ્યું? હા મને
તારું કેવું થાય છે?
તે કોઈ જોયું?
મેં જોયું એક એક મારા મગજમાં એન્ટ્રી પડી અને હું એને જોયું.
હા હું
એ ઓ થઈને આપણે કહીએ છીએ ભૂત આમ જ્યું બરોબર આમ તો ભૂતનો પરછાયો ના હોય, એનો પરછાયો તો પડ્યો તાન.
હમ અને વાત વાપરો મારી, એમ તો નેચા તો ચપ્પલ પહેરે તો એની તો તાને
હા ચપ્પલ હતો કે બૂટ હતા?
ઓહો,
એટલે જે હોય યાર.
મોજડી હશે.
અને ઓલ્યા
ના ના
હા
યા યા આટલા આટલા યા આ જો
તપ્પન હતો આને પગ દો, આને પગ દો, આને પગ દો. આ તપ્પન પેલે જ ના થતો
અલ્યા ભૂત તો ડિઝાઇન વાળું ચપ્પલ પહેરે છે.
ભૂત નહીં હો તતા ભૂત નહીં હો.
ચપ્પલ હોય ને ચપ્પલ હોય.
હા વાત સાચી છે, આપણા મોણો કોક માણસ
આપના મોનો કોક મોનો તત બોલ.
હા વાપરો વાપરો વાપરો, હું કહું છું બે છોકરા કહેતા હતા કે આ કવામ છોકરો કહેતો કારું કારો કારો કાઢ્યો પેલો આ ભેમા છોકરો
છીએ. હા આવો છો
એ નતો કહેતો કે વિદુભા નહીં આવતા આટલા નતા આટલા દા નથી.
બેહવા નહીં આવતા. નક્કી નક્કી થઈ ગયું.
વાત સાચી છે. આ ડરમાં કાઢ્યું છે
નક્કી આ માણસ નહીં, બીજું વાત નહીં.
એ જે બીજું વાત
પણ
એ તો આમ કર નતા બે દના આમ થઈને દો, બે દના આમ થઈને દો, આ દઈ દઈ દાહ તો હતા.
ના ના એ જમ જ્યું છે ને એમ જ જવું છે બધો હાલ. જો આજ એનો શેરો મેકવો નહીં, સુનસાન કરી
આ તો હેડ હતા.
હા ભાઈ, ઉભા રહ્યો.
નાખવાનો. નક્કી કરી જ રહેવું છે આજ, ગમે તે થઈ જાય.
એમ બાથે કોણ પડશે?
આયો પછી
ટક્કર લે- હા
એટલે આ પણ પેલા જોવા તો જે કોણ છે એટલે હું બાથે પડું
પણ એ નક્કી થઈ ગયું છે, એ
હા
બાથે પડું તમે યાર વાત કરી આ કારુભા તમે
નક્કી થઈ ગયું છે કે એ
ના,
યાર
રે માણસ જ
હું
તને હું
છે.
નહીં પડું.
હેડો
ના ના, મોય થજો
મન તો હજી વેમ લાગે છે.
અરે આ તો હા, હું તો અરે હું તો મોકલી દીધી પાછો ને કે તમારા મગજ
મોય થજો લતાભાઈ, તમે મોય તો
નહીં, હું અમે એકલો ના જાઉં, ના એકલો ના જાઉં.
ખાઈ જાય છે યાર.
લે લે, ના એક
જાજે ને કે ધોકા બહારો ખાઈ નાખું છું હમણાં હાલ
આન્યા
ના, હું
કે તો.
મકાન છે.
એકલો ના જાઉં.
હા ખા કે
તમે હું કા લાવો હેડજો
પેલો નાહી જહે,
હેકી સોનો મનો હોય.
હેડો હેડો.
પેલું ભૂત નાહી જહે.
તો તું ઉભો રે પેલા કેટલે જૂતું
ઉભો રે.
હા ઓ આ ઝાડામાં બેઠું છે.
કોઈ થયું છે?
ઓ
રાગ રાગી હેડો કે પણ હસવાનું અવાજ ના કરો.
અવાજ ના તનો, અવાજ ના તનો.
આટલામાં જે લ્યા
અને એ એક જગ્યાએ હું તનો, તમે આમ જોવો કે હું આમ જોઉં છું? એટલે તું આમ દાખ ને ભાઈ, એમને તો એકલા તો હું બેઠા બેઠા કરજો.
જાઉં છું. આ વેલા બેલા સીન વચ્ચે હું મોકલી કાઢ્યો છે મોરી મોરી.
અલે અલે તસુબા,
અરે તો જો લ્યા પેલો ભાઈ
હા હા હોજુ હોજુ
હું તને
પેલો ધારામ છે લ્યા મોય
ચોકન
હું થયું તે
હાય હાય
તાને. અરે બાબાજી મોઢું છે એવું છે, મોકળા જેવું છે.
હા કેવું છે? હાય હાય.
તાન તાન
મોકના જેવું છે? મોકનાના મુઢા જેવું એવું તો ભૂત હોય તને.
ઓવે
તો તમે તો તે દાડો હું જોયું તો તમે બીવરાતા એ વખત.
ઓય લ્યા,
અને હું તો ખાને ધોનું ધોનું જ ધોયું તું, બસ, બીજું કોઈ ધોયું જ નહીં તાને.
હાય હાય.
મને તો એનું સુનસું નહીં જોઈને કઈ એની પટ્ટી જોત પાછો અડી રહેલો છે ને.
મેં એક કામ કરજો, હું જોતા આવું.
હા આ તું ધોકું લાય,
ના ના, એક કામ કરો, તમે મોની થો, અમે પાછળ
હા
ધોકું આલ મને ધોકું.
પાછળ આવીએ.
એવું છે.
ઓ તમે મોની થો,
કદાચ તો ધોકું લાય મોય હોય ને તો ની લાય બાર
એટલે ભૂત તો કોઈ તો આવતું હે, ચી વાત કરો છો યાર તમે યાર.
દાદા જો ધોકું લાયમાં બહાન જાહેર બોય દા
તારે હું તો
દહાઈ આવું મોન તો થા
દાજી
હા હે
જાય ટક્કર લેવા આયા તા ને?
તતને આવવાનું
આ બીવડા બીવડા તો બે ના પાછો.
હા હા
વાહ હું કેવું લે
વાત સાચી છે.
નાગ નાગ દજે પાછો.
વાહ પાછો વેલા વેલા જોજે તો ડાળો બાળો વચમાં ડોળા ફૂટી જાય.
અરે હા ચાલ્યું આવ્યું
ખાન ખાન ખાન
અરે
અરે એ કોણ કરો કરો
હેડો
ના
ઓય ઓય તો ભૂત નહીં વન તો વોશરૂમ બોશે તે જો અને ઓ ઓ ઓય કંદો પટ્ટો માર્યો છે
તાન તે ભૂતનો વશો ના હોય વધડું હોય માતા ના.
તાનું.
એ તમ તનો હું કહું છું, તમે બે આમ દો ને બે જણા આમ દો ને ડાયરેક્ટ પતનો આમ કનો જે છે ખબર પડશે.
હા
એ જસુભા એક કામ કરો, એ જસુભા એ મારી વાત તો
અલ્યા હવે હું નહીં બી હતો તમ કેજો. અલે તમ કે કે
અહીંયા પણ આ દથો અંગાથી આવો તો તને.
અરે પણ મારી વાત તો ભૂલાઈ ગયા તે માં ગતિ રહો. હવે આપણે ખબર પડી જશે કોણ સાહેબ
હવામાં એને ખબર પડી ગઈ હું
હમ
કોણ નહીં.
નહીં બી હતો. લે લે તું તો
હમ
લ્યો લ્યો
હા તું તો બીકન. અરે તું રવા દે ધોકું તારા હાથમાં નહીં શોભતું લ્યા.
જેમ લે,
લેજે લે ડોહા
હેલો
એને બે થઈ છે.
નહીં મિલજી ચાલતો તો નહીં આવડતું
હેલો એ તમે ઓમાં કરો.
લ્યા.
એ પે પે બધા તને જો.
ના હા તો પકડજો.
હા હા
કેટલા તું લે.
આ મોય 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 સસ મોય અંદર.
અહીંયા
એ આ લે આર્યું આર્યું.
અલ્યા ચલે.
અલે ઘેવ ઘેવ કરી રહ્યો છે તે ખાઈ જવાનો વિચાર છે? જે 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 ભજે ડૂચો. ના ના
આ તો શું આવું છે લ્યા?
ગુંગારા કરી રહ્યો છે કે પાછું કઈ નો ગુંગારા. આ તો કે
અહીંયા પકડો કે પણ
અરે લાજે લે કઈ હોબળું નથી.
તો બાલાજે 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 કે કે
અમે હેટ ચેકો માર્યા વગર બહાર હેટ.
પકડો પકડો.
કહું છું ચેકો માર્યા વગર બહાર હેટ. પકડ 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 ભલે
ઓ તાની
જોઈ લ્યો ભૂત
અલે હાલ્યો તો તું
આની ભૂત છે.
છે.
વાહ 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 વાહ. યા રે ચલે મોટા બાલ વાળો તો આર્યો.
ઓ મોટા બા નાકમાં પેજો છે બાલે.
ઓ તો બાલ છો આયા. હા
અદર હું જોઉં સારે જો
હે જો ઓ બા કરો બા કરો
હેડ કે દબાવ છું હમણાં.
બાતા દો તમે, બાતા દો, બાતા દો.
બા કરો.
અમે તું હેડ એટલે તારું કોમ જ નહીં હોય હેડ તું તો
ઓ તાની
હેલો
તું તો હાવ ફેલ ગયેલું છે.
એ પતનો પતનો આ એક દનો બે દનો પતનો જ હતા.
આગળ લઈ લે. લ્યા હું પકડી રહ્યો છું લ્યા.
અરે હવે કે હેડ તું
નાટક શકું.
લ્યા ઓના તો ઓના તો બાલ ચેરો ચેરો હે જોઈએ.
તાને આને નાકમાં પેજો છે મારા તો.
અને મોટા મોટા બોલો બોલો બોલો.
આટલા ઉભો મેલો અને બીગડું લે લે વચ્ચેથી
આ ગુરુ લે આ ગુરુજી ઓયા
જોઈ લ્યો. ડોહા જો તને બીવડાય તો એ જ જો.
આની મને બીને તું એની પૂછતા.
એ જે જે
ઓ તાની તો કે બાપ ડબલું બી ના તો.
ચેકો મારી રહ્યો છે હજી તો.
અને આ તો મુખનું પેની તો.
એટલે મોઢું તો હોય લે.
અને તમે થોનો તમે થોનો તાને થવા પથે કા તું થઈ.
એવું છે?
હોવે થોનો આની આની થોનો થોનો.
હા
આ તો
અલે
પકડ કડે પકડ.
પેલો
આવું છે લે, આવો ધંધો કર્યો લે તું એ જોઈ લે.
ઉભા ઉભા.
અલે
એવું
યા મને તો બધું દૂધ દોડો
એ લુગડો તો દે, લુગડો તો દે.
અલે તું
થયું છે લ્યા.
અલે અલે ઓને દબાવજે બે.
આ ગુરુ
અલે
ખબર જ પડતી નહીં.
કાળિયા
આ કોને આ
પણ જો તો ખરી શું
ચોકી લઈને
કોને ઉભો ને ઉભો
ચો ભૂત જેવો
અલે છ
ને
લાગુ?
પાછો હા બીકન ની હેડ્યો આવશે હંગાતી.
પણ હું ચેવો ભૂત જેવો લાગુ છું તાન
યા આ તો શું હોય જો પોછું પોછું.
અલે વાહ
તું જો.
આ
એ પચાસ રૂપિયા આલ્યા છે લા.
યા
અલે
અલે બીવડાવવા માટે લાવ્યો છું પચાસ રૂપિયાનું.
ઉભો ને જે ઉભો ને તું એ આવું તમ કરી લે તું એ આવું બધા બીવના તમ તું એ પેના.
એ આડા તેડા નતા કેતા, મોટી મોટી ફાડતા હતા ઈકણ, આપા તાપતા હતા ઈકણ કે હું ના બીવો.
હા ઓવા ઓવા
ઈયોનું પાણી માપવા માટે મેં આવું કર્યું તું.
અલે મારું પોની તાકી
અહીંયા
લે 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 લે
મારું હો ભલે મારું પોની માપવું હતું તો બોર આપવું હતું કે
બોલ્યો બોલ્યો તું
ના,
મારું પોની શું માપવાનું આવે છે?
તારું જ માપવું તું મારે.
અલે મૂર્ખા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
બરો યા ખબર નહીં પડતી એને લ્યા.
શું કરવું છે લે, વાનું કરવું છે? જોજે મને ના વગાડે ઉભો રહે.
લ્યા એમ ના પ્લસ આ તો
હાલે એક ઉભો રહે, એની પકડી એક હાથ પકડીને પછી માર લે.
લ્યા ઉભું રે ઉભું રે એ તો ઉભું.
એક હાથ પકડી લે, મૂર્ખું લે હાથમાં પકડ ના કરે નાહી જાય. પકડી એક હાથ.
ખબર નહીં પછી લ્યા તું આ ધંધા આવા કરું છે લ્યા.
હું તો માની જોત, હું તો માની જોત.
એ તો હું કે તારું બારમું થઈ જોત.
અને બાનમું કરવાનું કા
હા, અલે બારમું ખાવું છે તારે એને ડોહાનું
હવ
તાને
બાપડાનું.
એટલે ખાવું હોય તો ઘેર આવજો કે રોતી ખવડાવશું ડોહાનું લે મહિનો આવશું.
અલે એ એ તું બંધ થઈ તને તો કોઈ આવડતું નહીં.
તાણી હું તો નહીં બીકર જુજે ભૂત હમું ના ભૂત ના હમું થઈ જવું, ભૂત ના હમું થઈ જવું પણ
હેજે હોય બીકણિયા. અરે હેજે હોય ધાનો, તારું કોમ જ નહીં.
એક ઉભા રહેજો, ઉભા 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 ઉભા
તું તો આવ્યો ના મારા હાથમાં ને ગવાની હું બીવરાઈ જોત.
અલે એને અડે નહીં પાડવાનો તો મને પાડી દેવો
ઉભા રહો, ઉભા ઉભા.
તે મેકલ્યો આવ્યો જ ના, પોણતમાં જ
શું થાય
એ તો
ના આવ્યો.
બોનો ને હું તમારું છે બોનો, તમારું થશે જો બોનો.
મારા હમું ના આવે.
હું શું કહું છું કે ભાઈ તાલા આવું ના કરાય, પોણી ના મપાય.
હા,
છોકરો આ તો કદાચ નેનો છોકરો અમારા ગાંઠી આવે ને તું આવું કરે તો આ શું શું થાય છોકરાનું?
તો ના ભાઈ, પેલું નેનું છોકરું લે ના મરી જાય લે.
પણ એ તો મારતા હોવા જસુપાને જ બીવરાવાના હતા માર.
અલ્યા પણ કોક છોકરું એક સમય એવું છોકરું મારા હંગાતી હોય તો
ધતુભાન બીવલાવા તો ઈવન બીવલાયા, મને તો આ બીવલાવા પેલું તાલે
હા તો આ સિવાય જે ભૂલ થઈ જાય થઈ જાય મારાથી ભાઈ, હવે નહીં બીવરાવું તો.
એ મૂર્ખા પેલા ડોહાએ હું બગાડ્યું તું તારું?
એ ડોહો નતો આવ્યો ચેડી ચેડી.
અલ્યા ઓનો ખાભો એ ઉતરી ગયો તો
આ ભાજી નહીં હસતું હતી.
તારે એવું ના કરે લે મૂર્ખા.
ભાઈ જે થઈ ગયું થઈ ગયું, આજથી હું તો આગળ ભાઈ માફી માંગુ, મોટી ભૂલ થઈ ગઈ મારાથી બસ.
વાત કરી રહ્યો છું તે.
અને એ આ તો કેવું થયું ખબર છે?
હા કેવું થયું?
નેકવા નેકળ્યા હાફ અને આ તો નેકળી ધો તાને આ તને હેડો અને આવ
હમ અલ્યા ધો નથી લે, ગોતી
એ ના ભાઈ પચાસ રૂપિયા આલ્યા છે હું
તો કરતો ના
અને આ તો
મેળા
અને
લાયા તા બીજું બા.
મેળામાં
હેડો ને એ દત્તાભાઈ.
હવે આવી ભૂલ કદી કરતા ના પા.
ઓ પાછા.
આવી ભૂલ કદી મારાથી નહીં થાય, બરોબર?
હા લેડો.
રેવડો.
લેડો લે.